નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. રાજકોટની એક દીકરી યુકે જાય છે, લંડન જાય છે, ત્યાં ભણવાનું શરૂ કરે છે નવી સ્થિતિમાં, નવા અભ્યાસક્રમ સાથે. હેરો કોલેજથી પછી એની સફર અત્યારે યુનિવર્સિટી ઓફ માન્ચેસ્ટર સુધી પહોંચી છે. ન્યુરો સાયન્સમાં PhD કરે છે, ડેટા સાયન્ટિસ્ટ પણ છે. પણ એ બધા કરતાં એણે વિવિધ ક્ષેત્રોમાં લીડ લઈને કામ કર્યું છે. પછી એ ઝામ્બિયા પણ હોય, આઇસલેન્ડ પણ હોય, સ્પેન પણ હોય અને ફ્રાન્સ પણ હોય. આવા જુદા જુદા અનુભવો એણે લીધા છે આ દીકરીએ. અને ટીમ લીડરશીપ કઈ રીતે થવી જોઈએ, મહિલાઓની ભાગીદારી કેમ વધે, મહિલા વધારે પ્રગતિ કેમ કરે, એ માટે સતત મથે છે. યુકેમાં એક સ્થિતિ છે અને ભારતમાં સ્થિતિ જુદી છે. આપણે આ બંને સ્થિતિને થોડી સરખામણી પણ કરવી છે અને આ દીકરીના અનુભવ પણ જાણવા છે. આ દીકરીનું નામ છે રુચા ભરતભાઈ જોશી, જે હમણાં ભારતમાં છે. એક એમના પરિવારમાં એવો પ્રસંગ બની ગયો એના કારણે પણ આજે એના અનુભવો આપણે જાણવા છે. રુચા જોશી, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં. નમસ્કાર.
નમસ્કાર.
જી, 11મા ધોરણ પછી તમે ગયા લંડન.
હા.
અને કેવી રીતે ત્યાં એજ્યુકેશનની શરૂઆત થઈ?
એટલે હવે ત્યાંનું એજ્યુકેશન સિસ્ટમ છે ને અહીંયા કરતાં જરાક અલગ છે. ત્યાં વસ્તુ જીસીએસઈઝ, એ લેવલ્સ એવું બધું આવે, પછી યુનિવર્સિટી જવાનું આવે. જીસીએસઈ અને એ લેવલ્સ છે એ આપણે 10મા 12માની આપણે બોર્ડની એક્ઝામ હોય એનું ઇક્વિવેલન્ટ કહેવાય, પણ કોર્સ ને કઈ રીતે એપ્લાય કરવું બધું અલગ હતું. અને હું જે રીતે ત્યાં પહોંચી ને ત્યારે એવો ટાઈમિંગ હતો કે ત્યાંનું સત્ર ચાલુ થઈ ગયું હતું.
ઓકે ઓકે.
એટલે કેવું થયું કે મેં જ્યાં લગીન મને ખબર પડી કે હવે મારે આ કરવું જોઈએ આ યુનિમાં કે આ કોલેજમાં, ત્યાં લગીન તો થોડુંક લેટ થઈ ગયું હતું. એટલે ઓલરેડી હવે આપણે નવી દુનિયામાં પહોંચ્યા હોય, હજી તો કાંઈ ખબર ના હોય કે આ કલ્ચર કઈ ટાઈપનું છે, અને એની ઉપરથી હવે ખબર પડી કે ઓ, હવે તો આપણે ભણવાનું બી જરાક ડિલે થશે, આ તે બધું, તો એવું બધું હતું. પણ પછી મારી રીતે મેં જરાક રિસર્ચ કરી. ત્યાં આપણું કાઉન્સિલ, આપણે કેમ અહીંયા આપણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હોય એ ટાઈપનું ત્યાં કાઉન્સિલ હોય, તો ત્યાં મેં પછી ગઈ, વાતો કરી, લોકો પાસે સમજ્યું કે અત્યારે હું બેસ્ટ રીતે મારો સમય કઈ રીતે હું યુઝ કરી શકું. અને એમાંથી પછી મેં સ્કિલ્સ ટ્રેનિંગમાં અપ્લાય કર્યું હતું. તો સ્કિલ્સ ટ્રેનિંગ છે ને એક ટાઈપનો લાઈક ગેપ સ્ટુડન્ટ્સ માટે એક
વચ્ચેના સમયમાં કોર્સ કરવાનો.
એક્ઝેક્ટલી, એ ટાઈપનું એક હતું. તો એમાં પછી મેં અપ્લાય કર્યું. મેં કીધું ખાલી બેસવા કરતાં કંઈક કરીએ એમ. તો એ કોર્સમાં લેવલ 1, લેવલ 2, એ ટાઈપના ઘણા બધા કોર્સીસ હોય મેથ્સમાં, કોમ્પ્યુટર સાયન્સમાં. તો એ બધા માટે હજી તો હું નવી આવી હતી, તો ઘણા ઘણા બધા દેશોમાંથી ઘણા નવા માણસો આવ્યા હોય, તો એ લોકોનું લેવલ યુકે હારે મેચ ના થતું હોય. તો મને બેઝિક લેવલમાં એ લોકોએ એડમિશન આપ્યું કે આપને ખબર નથી તારી કેપેબિલિટી શું છે એમ. અને પછી એ લોકોએ જોયું કે ના, મારું પરફોર્મન્સ સારું છે, તો પછી કે હવે તો <laughs> તો પછી એ લોકોએ મને શું કર્યું કે ત્યાંના જે હાઈએસ્ટ લેવલ ક્વોલિફિકેશન્સ હોય એમાં અને બીજ બધા કોર્સિસ જેટલા એ લોકો ઓફર કરતા હતા એમાં એ લોકોએ મને એડમિશન્સ આપ્યું એમ.
છોકરી તો હોશિયાર છે.
અને પછી બધા મેં કોર્સિસ કર્યા અને in the end of that એ લોકો શું કરે કે જે પ્રમાણે તમારું પરફોર્મન્સ હોય એ પ્રમાણે તમને વર્ક એક્સપિરિયન્સ માટે ઇન્ટર્નશીપ આપે. તો ત્યાં છે ને ઘણી બધી ટાઈપની ઇન્ટર્નશીપ હોય, જે પ્રમાણે જેમ કે અમુક લોકોને હોટલમાં રાખે, અમુક લોકોને બીજી રીતે એમાં. પણ એમાંની જે સૌથી પોપ્યુલર હતી ને કે બધાને એમાં એડમિશન લેવું હોય એ હતી એનએચએસ, એટલે કે નેશનલ હેલ્થ સર્વિસમાં જીપીમાં કામ કરવા માટે.
ક્યા બાત!
તો એમાં તો મને General practice.
જીપી એટલે શું? Okay.
એટલે આપણે કેમ અહીંયા નોર્મલ જે બધી વસ્તુના જે નિષ્ણાંત ડૉક્ટર હોય ને એમ જનરલ ડૉક્ટર, એ ટાઈપનું પ્રેક્ટિસ હોય કે જે કાંઈ બી કોમન પ્રોબ્લેમ માટે તમે પહેલાં ત્યાં જવાનું, પછી સ્પેશિયાલિટીમાં બીજે જવાનું એમ.
જી જી જી
તો એવી પ્રેક્ટિસમાં આપણે કામ કરવાનું હોય તો એ સારો એક્સપિરિયન્સ ગણાય કે તમે એનએચએસમાં કામ કરેલું છે, તો આગળ જતાં કામ સારું તમારું ઇમ્પ્રેશન પડે એમ. તો બધાને એમાં જવું હોય તો મને નથી ખબર. મેં કીધું કે હવે અહીંયા બધા માણસો હોય, એ લોકોને તો મારા કરતાં વધારે ખબર હોય. તો મેં તો એમાં અપ્લાય બી નહોતું કર્યું, મેં બીજી બધીમાં અપ્લાય કર્યું. પછી મારા એક અહીંયા ટીચર હતા ને, એમણે મને કીધું કે તું આ બધીમાં શું કામ અપ્લાય કરે છે, હોટલમાં ને એમાં તું મોર દેન કેપેબલ છો, આમાં કેમ અપ્લાય ન કર્યું? મેં તો મને નથી ખબર કે આવું થાય કે આવું કરી શકાય. મને તો જે પેલું ઇન્ટરવ્યૂ મળ્યું મેં દઈ દીધું, એવું મને કહેવામાં આવ્યું હતું કે ના, તું આમાં અપ્લાય કર. પછી એને મને એમાં અપ્લાય કરવાનું કીધું, મેં ઇન્ટરવ્યૂ આપ્યો અને ઇન્ટરવ્યૂ મેં પાસ કરીને પછી ત્યાં ફર્સ્ટ જોબ મેળવી. અને ત્યારે હું બસ ખાલી 17 યર્સની હતી અને હજી એક વર્ષ બી નહોતું થયું યુકેમાં. અને એ જ ટીચરને જ્યારે મારી ઓળખાણ થઈ અને મને ખબર પડી કે મારા કેપેબિલિટી છે, તો પછી એમને મારું નોમિનેશન બી કર્યું હતું ફેસ્ટિવલ ઓફ, હવે મને નામ ભૂલાઈ જશે, કલર્સ કે એવું કંઈક હતું, યાદ નથી આવતું, પણ એમાં બી લાઈક નેશનલ લેવલનું કોમ્પિટિશન હતું, તો પછી એમાં એને મારું નામ આગળ મોકલ્યું ને એ રીતે એમ. તો બસ પછી ત્યારથી ચાલે છે.
પણ આ એનએચએસ માંથી જ જામ્બિયા જવાનું થયું હતું? કઈ રીતે?
ના ના ના, ઝામ્બિયા તો અલગ જ આખી સ્ટોરી છે. તો હવે કેવું થયું હતું કે હું યુકે પહોંચી તો ત્યાં છે ને અલગ અલગ ટાઈપનું ફી સ્ટ્રક્ચર હોય યુનિવર્સિટીમાં જવા માટે. તો મેં આપણે 11મું 12મું હોય ને એ રીતે મેં એ લેવલ્સ તો પતાવ્યું, પણ અગર મારે યુની સ્ટાર્ટ કરવી હોય ને ડિગ્રી માટે, તો કાં તો મારે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ફીસ ભરવી પડે, જે 22 લાખથી ચાલુ થાય ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટે, અથવા તો હું 3 વર્ષથી વધારે ત્યાં રહી હોય ને તો મને હોમ સ્ટુડન્ટની ફીસ લાગુ પડે, જે છે £9,000.
બાપરે!
એટલે 9 લાખની આજુબાજુ થાય. એટલે એ ડિફરન્સ કેટલો ડબલથી બી વધારે થઈ ગયો.
હમ હમ
અને કોઈ હિસાબે ત્યારે અમારી એવી સિચ્યુએશન નથી કે હું international fees every year £22,000 ભરીને આપણે ત્યાં ભણી શકીએ ટૂંકમાં. તો પછી મેં વિચાર્યું કે અગર થોડુંક ટાઈમ પસાર કરવા પછી અગર આપણે સારી રીતે લઈ શકતા હોય, લોન બી મળતી હોય એ રીતે, તો મેં ડિસાઈડ કર્યું કે આ વર્ષ મારું ગેપ લઉં હું.
હમ હમ
અને હવે તો આપણા કલ્ચરમાં ખબર જ ને, આપણે એમ કે આટલા ટાઈમે આટલું કરી લેવાનું, આ અચીવ કરવાનું, પછી આ અચીવ કરવાનું, એટલે આપણે એમ થોડીક હિચકિચાટ થાય કે લે, હું એક વર્ષ આમ પાછળ કાઢ્યું, પછી આમ કાઢ્યું, તો હવે તો હું બધાની રેસમાં પાછળ પડી જઈશ કે હવે હું શું કરીશ એમ.
હમ.
પણ મેં વિચાર્યું કે હમણાં આપણે બધા શું દોડતા જ રહેતા હોય, તો એમાં આપણે જીવવાનું ને બીજા માટે કે પોતા માટે જીવવાનું રહી જાય. તો મેં કીધું કે આનું એક ઓપોર્ચ્યુનિટી બનાવી અને હું કંઈક એવું કરું જે હંમેશા મારે કરવું હતું. મારે અલગ અલગ કલ્ચર, અલગ અલગ દેશો જોવાતા, પણ સાથે સાથે બીજાની હેલ્પ બી થાય એ ટાઈપનું કંઈક કરીએ. તો હું જ્યારે યુનિવર્સિટીની એપ્લિકેશન્સ ને બધું જોતી હતી આવતા વર્ષ માટે, ત્યારે મને આ વસ્તુ મળી વોલન્ટિયરિંગની. તો એ છે ને ગવર્મેન્ટ ફંડેડ પ્રોગ્રામ છે.
ઓકે.
અને એ છે ને ગવર્મેન્ટ જ યુકે નેશનલ્સને અલગ અલગ કન્ટ્રીઝમાં મોકલે. ઇન્ડિયામાં બી મોકલતા, નેપાલ છે, સાઉથ અમેરિકાના કન્ટ્રી છે, એવી રીતે આફ્રિકામાં બી મોકલતા હતા. તો એમાંથી મેં અપ્લાય કર્યું. મેં કીધું કે જોઈએ, અગર મારી રીતે કરું, મારી પૂરી ટ્રાય, થતું હશે તો સારું. તો એમાં પછી મેં અપ્લાય કર્યું અને એમાં ફંડ રેઝ કરવાનું હોય, તો I think £1200 જેટલું મારે ફંડ રેઝ કરવાનું જાતે, અને પછી એટલા હું ફંડ રેઝ કરું પછી મને એ પ્રોગ્રામમાં જવા મળે.
ફંડ રેઝિંગ કઈ રીતે થાય?
ફંડ રેઝિંગ એટલે હવે એનો ગુજરાતીનો મારો વર્ડ યાદ નથી આવતો, પણ બેઝિકલી આપણે છે ને બધાને કહેવાનું કે ભાઈ, મારે આ કામ માટે કે હેલ્થ અવેરનેસ માટે આ કન્ટ્રીમાં મારે જવું છે, તો તમે તમારાથી જે બધી મદદ થતી હોય એ કરો.
નહીં, એટલે કઈ રીતે થાય એ?
એટલે કે એક રીતે આપણે ચેરિટી માટે.
સમજી ગયો, સમજી ગયો.
હા, હવે તમે એનો વર્ડ ખબર હોય તો તમે મને કહેજો.
બરાબર બરાબર.
પણ એટલે એ ફંડ રેઝ કરવાનું હતું, તો એ બધું કર્યું. તો એના માટે અમુક ઘણા લોકો શું કરે કે રન કરે કે પછી આ કરે, બેક સેલ કરે, એવી રીતે. પણ તમે એમાં પૈસા ભેગા કરો એમ, ફંડ રેઝ કરવાનું, નોકરી કરીને નહીં કમાવાનું, એ પાછું નો ચાલે એમ. એટલે કોમ્યુનિટી સર્વિસ કરીને જ પૈસા ભેગા કરીને કોમ્યુનિટી સર્વિસ કરવાનું એમ.
હમ હમ હમ. બરાબર.
તો એ બધું કર્યું અને ઘણા બધા ઇન્ટરવ્યૂઝ હોય, બધું પાસ કરવાનું હોય. પછી એ બધું થયું અને પછી મારે 3 મહિના માટે હું સિલેક્ટ થઈ ત્યાં જવાનું ઝામ્બિયામાં. અને હવે કન્ટ્રી તો સાવ અલગ હતું. કોઈ દિવસ આપણે આફ્રિકા વિશે આપણે અહીંયા બી કોઈ વાતચીત ન થતી, આપણે કોઈ ખબર ના હોય, ત્યાંનું કલ્ચર, ખાવા પીવાનું, રહેવાનું બધું અલગ. અને એમાં બી આપણે જ્યારે ઇન્ડિયામાં વાત કરીએ તો છોકરીઓને બહાર મોકલાવું એકલા, એ બી અજાણ્યા દેશમાં જ્યાં આપણે કોઈ ખબર જ નથી, કોઈ ઓળખીતા નથી, એ તો પછી ઓલી વાત થઈ જાય કે ના ના ના, નો મોકલે, કંઈક થઈ જશે તો, કંઈક પ્રોબ્લેમ થશે તો એમ.
હમ.
પણ એ બાબતે મારા મમ્મી પપ્પાએ મારો સાથ એ રીતે આપ્યો કે ના, અને તારા ઉપર ભરોસો છે અને તારા માટે આ સારું છે, તને લાગતું હોય તો તું જા અને કર પડી કર પછી એ બધું એમ. તો પછી હું ગઈ 3 મહિના અહીંયા બહુ ડિફિકલ્ટ હતા, પણ ક્યાં નીકળી ગઈ ખબર ના પડી.
શું પ્રોગ્રામમાં શું હતું?
સો
તમે ત્યાં શું કરવાનું હતું? હેલ્થ અવેરનેસ માટેનું કામ હતું, શું હતું?
હા, તો બેઝિકલી અમારે ત્યાં છે ને શું કરવાનું હોય કે એક રીતે જોબ જેવું જ થઈ જાય, તમે એક રીતે વિચારો ને તો. પણ અમને ત્યાં છે ને હોસ્ટ ફેમિલીઝ ભેગું અમને મૂકવામાં આવે. તો કોઈ બી ફેમિલી, જેમ કે તમે છો, તો તમે અગ્રી કર્યું કે હા, બહારના કોઈ બી માણસો આવે તો એને મારા ઘરમાં ઘર મેમ્બર્સ, આપણે મેમ્બર્સની જેમ રાખશું.
આપણે ત્યાં પણ એવા કાર્યક્રમ ચાલે છે.
હા, તો એ રીતે આપણે એને રાખશું એમ. અને ત્યાં મારે રહેવાનું, ખાવા પીવાનું બધું ત્યાં, પણ દરરોજ સ્કૂલમાં, કોમ્યુનિટીઝમાં, આજુબાજુના જે ગામડા હોય, આપણા હજી ગામડા આપણે જોવા જાય ને તો હજી વિકસિત લાગે આપણને, પણ ત્યાં બધા ઓલા આપણે ટીંબા જેવા ન હોય એ ટાઈપના બધા ગામ હોય, જ્યાં કોઈને ટેકનોલોજી કે એવું કંઈ હજી એ લોકો પાસે આવ્યું નથી એમ.
બહુ ગરીબી છે.
તો ત્યાં બધે જવાનું અને અલગ અલગ ટાઈપના સેશન્સ લેવાના. જેમ કે મારું મોસ્ટલી સેક્સ્યુઅલ હેલ્થ ઉપર હતું કે શું કરવું જોઈએ એસટીડીઝના તે બધું પ્રિવેન્શન માટે, પણ સાથે સાથે મલેરિયા, કોલેરા, એના ઉપર બધા સેશન્સ કે આપણે શું, આ શું કામ થાય, શું કરવાથી આપને ફાયદો થાય, શું ના કરવું જોઈએ, એવી બધી વસ્તુ અલગ અલગ સ્કૂલમાં ને કોમ્યુનિટીઝમાં જઈને એવું બધું કરવાનું એમ. એટલે એ બધું 3 મહિનાનું હતું. પછી એમાં સાથે સાથે અમે બીજા બધા બી વસ્તુ કરીએ. કોમ્યુનિટીનું એક અમે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું હતું, જેમાં thousands of people, like over 1,000 people આવ્યા હતા એ ગામમાં. તો એના માટે પેમ્પલેટ બનાવવાના, બધા સ્ટોલ સેટઅપ કરવાના, એક ફૂટબોલ મેચ અમે ઓર્ગેનાઇઝ કર્યો હતો કોમ્યુનિટીમાં અવેરનેસ માટે, એવું બધું એમ. એટલે
કેટલા લોકોની ટીમ તમારે ત્યાં હતી?
I think 7 internationals હતા એપ્રોક્સિમેટલી, અને એને છે ને 7 નેશનલ્સ સાથે પેર કરે. એટલે એ બધા નેશનલ્સ હોય ને એ પાછા બધા ઝામ્બિયાના બીજા સિટીઝમાંથી હોય, તો અમને લોકોને ઇન્ટિગ્રેશન માટે ઇઝી પડે એમ. એટલે આ જેટલા યુકે આવ્યા હોય એટલા જ નેશનલ સિલેક્ટ કરીને પછી અમને બધાને એક વિલેજમાં મોકલાવે, ટાઉનમાં કે એમાં, પછી ત્યાંથી અમારે બીજી કોમ્યુનિટીઝમાં જવાનું એમ.
પણ કેવી સમસ્યાઓ આવી હતી? કારણ કે લેંગ્વેજનો પણ પ્રોબ્લેમ થાય ક્યારેક ક્યારેક, ફૂડના પ્રોબ્લેમ થાય, રહેવાની પણ કેટલીક સમસ્યાઓ થાય.
હા, ડેફિનેટલી. ડેફિનેટલી, હા. પણ I think A experience જ એક વસ્તુ છે જે તમને બી તમારી જાતને ઓળખવામાં હેલ્પ કરે, તમારું પર્સનલ ડેવલપમેન્ટ થાય અને સાથે સાથે બીજા સાથે કઈ રીતે ઇન્ટિગ્રેટ કરીને આપણે એકબીજાની હેલ્પ કરવી એ બધું બી થાય. તો પ્રોબ્લેમ્સ એમ તો ઘણા આવ્યા હતા, જેમ કે તમે કીધું લેંગ્વેજ બેરિયર, તો પછી એમાં નેશનલ્સનું હેલ્પ મળે અમને.
બરાબર.
એ લોકો પણ એમાં બી ઘણા નેશનલ્સ એવા હતા કે જેને ત્યાંની લોકલ લેંગ્વેજ નથી આવડતી, એટલે એ પોતે ટ્રાન્સલેટ કરવાની ટ્રાય કરીએ, પણ અમે પછી શું કરીએ ખબર છે?
ઓ.
બ્રોકન ઇંગ્લિશ બોલીએ કે અમને થોડાક વર્ડ્સ આવડી જાય, અમને બી શીખાડે લેંગ્વેજ, તો મેં ત્યાંની લેંગ્વેજ બી શીખી અને ઇંગ્લિશમાંથી થોડાક આપણે જે બોલીએ એ પછી નેશનલ્સ લોકો આપણે ટ્રાન્સલેટ કરવામાં હેલ્પ કરાવે અને પછી અમને લોકોને બી પછી ખબર પડી જાય કે કઈ એક્શન્સ કે કઈ રીતે બોલવાથી આ લોકોને સમજમાં આવે છે આપણે શું કેવું છે.
વાહ,
તો પછી પિક્ચર્સ છે, બ્રોકન ઇંગ્લિશમાં બોલીએ તો પછી એ લોકો સમજે એમ. એટલે એવું બધું કરીને લેંગ્વેજની સિચ્યુએશન કરી અને એ લોકોને ખબર જ હતી, કારણ કે યુકેમાં વેજીટેરિયનિઝમ ને વીગનિઝમ અત્યારે વધી ગયું છે, તો ત્યાંની ગવર્મેન્ટ ફંડેડ પ્રોગ્રામ હતા ને, એ લોકોને ખબર છે કે આવી ડાયટરી રિસ્ટ્રિક્શન્સ વાળા માણસો આવે તો એ લોકો એટલી કેર કરે કે એવા કન્ટ્રીમાં જ મોકલે જ્યાં એ લોકોની વસ્તુ અગર તમે એને પૂરી પાડી શકતા હોય તો.
બહુ સારા.
અને જ્યારે હું ઝામ્બિયા પહોંચી ત્યારે એને મને કીધું કે વેજીટેરિયન ખાવા માટે તો છે ને બે જ જગ્યા, બે જ ઘરમાં મેળ પડે એમ છે, એમાંથી હું તને કેમાં મૂકું? તો ત્યારે એવું થયું કે ત્યાં છે ને આપણે અહીંયા જે બધા સ્પાઈડર્સ જોતા હોય ને એ અલગ ટાઈપના હોય, તો ત્યાં છે ને આપણા મોટા મોટા કાળા કાળા સ્પાઈડર્સ આમ અહીંથી વાહ આખા દોડતા હોય. તો મેં કીધું કે જે ઘરમાં ઓછા સ્પાઈડર્સ હોય ને એ જગ્યાએ મને મોકલો એમ. તો પછી એ લોકો કીધું બરાબર છે, તો હું તને આ ઘરમાં રાખું. અને સારું થયું એમ. એ ઘર એવું હતું કે ત્યાં એક સિંગલ વુમન હતી, એ પણ અનમેરિડ, કામ કરે છે, અને એના ઘરમાં અમને રહેવા માટે આવ્યું હતું, મને મળ્યું હતું.
ઓકે,
અને બહુ સારા બેકર હતા, પોતાનું બિઝનેસ ચલાવતા હતા, સાથે સાથે ગવર્મેન્ટમાં જોબ બી કરતા હતા અને અમને હોસ્ટ કરતા હતા.
ક્યા બાત,
અને એની સાથે તો પછી એને મારી સાથે એટલું બધું ફાવી ગયું ને કે હવે મને દર બર્થડે ને હવે વિશ કરે અને મને કહે કે રુચા, તું વહી ગઈ તો હવે મને મજા નથી આવતી, કે તું મને ક્યારે મળવા આવી સાથે બધું એમ.
વાહ.
એટલે એ ટાઈપના બોન્ડ ફોસ્ટર થઈ ગયા એમ. ત્યારે બધું બહુ ડિફિકલ્ટ લાગે, કારણ કે અલગ અલગ ટાઈપના માણસો, પણ પછી તમે સાથે રહ્યો, એકબીજાને સમજો, પછી એ રિલેશનશિપ એવા લોંગ લાસ્ટિંગ બને કે એમ હંમેશા એની સાથે રહેવાનું મન થાય.
બરાબર. પણ આ ન્યુરો સાયન્સમાં જવાનું શું કારણ? કઈ રીતે એ નક્કી થયું કે આ ફેકલ્ટીમાં જવું જોઈએ?
મને છે ને ઇનિશિયલી સાયકોલોજીનો બહુ ઇન્ટરેસ્ટ હતો. જ્યારે હું અહીંયા હતી ને ત્યારે મેં 11thમાં સાયકોલોજી લીધેલું, સેન્ટ પોલ્સમાં, આઈએસસી બોર્ડ હતું, તેમાં સાયકોલોજી આવતું. તો મેં ભણ્યું, તો મેં કીધું કે વાહ, આમ અલગ અલગ રીતે માણસો શું વિચારે છે, શું કામ આવું વિચારે છે ને કેનાથી અલગ અલગ ઇશ્યુઝ થાય, એ બધામાં મને ઇન્ટરેસ્ટ હતો. અને ખાસ કરીને મારા ફ્રેન્ડ સર્કલમાં એવું હતું કે કાંઈ બી ઇશ્યુઝ હોય ને તો મને પૂછવા આવે કે રુચા, આમ છે તો હવે હું શું કરું, કેમ કરું?
<laughs>
તો મને એમ થયું કે ના, મને બીજા લોકોને સમજવામાં બી મારી આવડત છે અને એમાં બી મને ખબર પડી જાય કે બ્રેન કઈ રીતે કામ કરે છે, તો વધારે સારું રહે એમ. એ મને ઇન્ટરેસ્ટિંગ લાગતું હતું. પછી ત્યાં મેં જ્યારે એ લેવલ્સ કર્યું ને તો ત્યાં સાયકોલોજી મેં પાછું લીધું, કારણ કે મને ઇન્ટરેસ્ટ હતો. બાયોલોજી લીધું અને મેથ્સ લીધું એ લેવલ્સમાં. તો ત્યારે સાયકોલોજીમાં અહીંયા બહુ સ્ટ્રક્ચર્ડ પ્રોગ્રામ હોય, અલગ અલગ ટાઈપના સાયકોલોજીનું સેક્શન્સ હોય, સોશિયલ છે, કોગ્નિટિવ છે, બિહેવિયરલ છે, બાયોલોજિકલ છે. તો એમાં જે બાયોલોજિકલ સેક્શન હતું ને એ મને વધારે ઇન્ટરેસ્ટિંગ લાગ્યું કે આપણા બ્રેનના જે સેલ્સ છે એ બધા એક જેવા જ છે અને એ બે વચ્ચે આ એક સેલ છે, બીજો સેલ છે, એક કેમિકલ રિલીઝ કરે, બીજું રિસીવ કરે છે, અને એટલી વસ્તુમાં આપણે આટલી બધી અલગ અલગ વસ્તુ કઈ રીતે વિચારી શકીએ છીએ? અમુક લોકો ક્રિએટિવ હોય, અમુક લોકો સ્પેસ લગીને જાય છે, અમુક લોકો આપણે એન્જિનિયરિંગમાં વધારે સારા હોય છે, ઘણી બધી રીતે. તો મેકઅપ તો એક જ છે ન્યુરોન્સનો ને એની વચ્ચે કોમ્યુનિકેશનનો, તો એ કેમ થતું હશે એમ.
બરાબર.
તો એ વિચાર આવ્યો ને તો મેં કીધું કે ના, મને આમાં વધારે રસ પડે છે કે આ બ્રેન કામ કેમ કરે છે ને એમાં અલગ અલગ વસ્તુ કઈ રીતે થાય છે એમ. તો પછી મેં ડિસાઈડ કર્યું કે તો હવે હું છે ને બાયોલોજિકલ સાઈડ પરસ્યુ કરીશ, કે આપણે હ્યુમન બિંગ્સમાં જે બધું થતું હોય એ બ્રેનમાં શું ચાલે છે.
અને બસ એ રીઝનથી પછી મેં એમાં બી મેં ગેપ યર લીધો હતો અને મને ખબર નથી મારે શું કરવું, અને આ બધું વિચાર્યું, બુક્સ વાંચી, રિસર્ચ કરી અને અંદરથી જ એમ લાગ્યું કે ના, આ ફિલ્ડ મારા માટે સારું છે. તો પછી મેં એના માટે અપ્લાય કર્યું ને પછી બસ એડમિશન મળી ગયું ને પછી ચાલે છે હવે.
અત્યારે PhD ચાલે છે.
હા, PhD કરું છું.
એન્વાયરમેન્ટનું પણ કામ તમે કર્યું, એ શું હતું?
એન્વાયરમેન્ટનું તો છે ને મને પહેલેથી આમ લાઈક બહુ પેશન છે એમ. આપણે હાલતે ચાલતે આપણે ન્યૂઝમાં આવતું હોય કે ભાઈ ફ્લડ્સ આવી ગયા કે દુકાળ પડી ગયો, જ્યાં વરસાદ ના આવવાનો હોય ત્યાં વરસાદ આવે, અને એ બધી આપણી જ પ્રતિક્રિયાની વજહથી થાય છે એમ. એટલે ઓબ્વિયસલી મારું ફિલ્ડ એક્ઝેક્ટલી એન્વાયરમેન્ટલ બાજુ છે નહીં, પણ જ્યારે મને કાંઈ બી મોકો મળે ને ત્યારે હું થોડું ઘણું કરું. પછી જે ઘરે મારી તરફથી કંઈ બી રહેવા કરવામાં કંઈ બી ફેરફાર હોય તો, અથવા તો જેમ કે મેં સ્ટુડન્ટ ગવર્નર બની હતી હેરો કોલેજમાં, તો એમાં હું ઇલેક્ટેડ પોઝિશન ઉપર હતી, તો મારી પાસે એવી ઓપોર્ચ્યુનિટી આવી કે એ વસ્તુનું હું ઉપયોગ કરીને અમુક વસ્તુ કેમ્પેન્સ કે એવું કંઈક કરી શકું. તો એમાં બી એન્વાયરમેન્ટલ કેમ્પેન કરેલી મેં, કે અમારી આજુબાજુ કોલેજની આજુબાજુ એક ગ્રાઉન્ડ જેવું હતું અને અહીંયા ઘણા બધા કોમન ગ્રાઉન્ડ એટલે બધા આવજા કરતા હોય અને ઘણીવાર ડર્ટી બી થતું હોય, તો કેમ્પેન કે ઓકે, આપણે કેમ આપણું એન્વાયરમેન્ટ સારું રાખવું જોઈએ, ગંદકી ના ફેલાવી જોઈએ, એ ટાઈપનું એમ.
બરાબર. પણ મને બીજી એક વાત સમજવી છે કે અહીંયા સ્કૂલિંગ તમે કર્યું અને પછી ત્યાં જઈને કોલેજને હવે PhD કરો છો, શું બંને દેશની સિસ્ટમમાં શું તફાવત છે? ખાસ કરીને કારણ કે અહીંથી ઘણા લોકો ત્યાં ભણવા આવે છે તો એને ખ્યાલ આવે.
ઓકે, લાઈક ભણવામાં કે કલ્ચરલી?
ભણવામાં સૌથી મહત્વનો મુદ્દો છે.
હા, ભણવામાં તો મને શું લાગે છે ખબર છે કે અહીંનું એજ્યુકેશન સિસ્ટમ છે ને સારી સારી રીતે કઈ કઈ રીતે કહું એ મને નથી સમજાતું, પણ મોસ્ટલી આપણે ગોખણપટ્ટીમાં આવે કે બચપનથી એમ શીખવાડે કે આ આન્સર આમ જ લખવાનો તો જ તમને ફૂલ માર્ક્સ આવે, આમાં આટલા જ પોઈન્ટ લખવાના.
હમ
તો એમાં એ લોકો પોતાની સમજદારી કે પોતે સમજવાનું એ પ્રમોટ નથી કરતા.
હમ
બટ એના વિરુદ્ધ આપણે જેમ યુકેમાં જાય ને તો ત્યાંનું એજ્યુકેશન સિસ્ટમ તમે અહીંથી ભણીને ગયા હોય ને તો તમને બહુ ઇઝી લાગે, કારણ કે ત્યાં એ મહત્વ નથી કે તમે કેટલું વાંચી લીધું કે કેટલી જાડી બુક તમે વાંચી અને એમાંથી કેટલું તમે મગજમાં ઉતારી લીધું, જે પછી તમને 2 વર્ષ પછી પૂછે તો ભૂલાઈ જાય, એવું નથી. પણ તમને એટલું ભણાવે છે તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે અને એ તમે જે ભણો એ સરખી રીતે ભણો, પછી એમાં તમારું સમજ ટેસ્ટ કરે.
એટલે ભણતરનો ભાર નથી ટૂંકમાં.
એક રીતે જોવા જાય તો ના, કારણ કે અહીંયા આપને કેવું છે કે મેડિસિન કરો, લોયર બનો અથવા તો એન્જિનિયર બનો અને એના માટે આઈઆઈટીમાં આપણે એડમિશન લ્યો કાં તો નીટ કરો, આ બધું કરો એમ. એટલે છોકરાઓને પહેલેથી જ એક રેસમાં દોડાવી દીધું કે તમે આટલું આટલું નહીં કરો તો ફેલ. પણ ત્યાં એવું નથી. ત્યાં તમને એક્સપ્લોર કરવા મળે અલગ અલગ ફિલ્ડ. ત્યાં ડ્રામા બી હોય, મ્યુઝિક બી હોય, જે અહીંયા બી હોય છે, પણ ત્યાં એને ઇક્વલ ઇમ્પોર્ટન્સ મળે બીજી બધી.
ને તમે કહ્યું ને કે આ સાયકોલોજી સાથે બાયોલોજી પણ તમે લઈ શકો, જે હવે આપણી એનઈપી, ન્યૂ એજ્યુકેશન પોલિસી છે, એમાં હવે એવી જોગવાઈઓ હવે શરૂ, હવે એનો એક્ઝિક્યુશન થઈ રહ્યું છે.
હા, ડેફિનેટલી. અચ્છા.
એટલે આ બહુ મહત્વનો મુદ્દો છે કે મને ભલે હું સાયન્સમાં ભણતો પણ મને મ્યુઝિકમાં પણ રસ હોય તો મારે શું કરવું એમ.
યા, ડેફિનેટલી.
તો એ ઓપ્શન તમને મળે છે એમ હવે અહીંયા પણ મળશે, એમ કે ઇકોનોમિક્સ વાળો છોકરો છે, એને સાયન્સના કોઈ સબ્જેક્ટમાં રસ હોય, કેમેસ્ટ્રીમાં રસ હોય, તો એ કેમેસ્ટ્રીના પીરિયડમાં પણ બેસી શકે.
ના, that's very good. અને મને બી તમારે જે મ્યુઝિકમાં રસ હતો જ, તમે પૂછજો મમ્મી પપ્પાને, પણ મને કોઈ દિવસ ભણવા ના મળ્યું.
<laughs>
આજ લગીન બી મને એ અફસોસ રહે કે મેં કદાચ જરાક મ્યુઝિક વાંચતા શીખી લીધું હોત કે એના બેઝિક નોટ્સ ને આ તે વચ્ચે ફેર શું છે, તો મને મજા આવત પોતાની જાતે ક્રિએટ કરવામાં. અને હવે ઈ જાતે અમુક એજ પછી જ્યારે તમારી રિસ્પોન્સિબિલિટીઝ વધી ગઈ હોય, પછી શીખવામાં તમને ટાઈમ ન મળે.
બરાબર.
તો પણ એ જે બચપનમાં તમે શીખી લીધું એ શીખી લીધું એમ.
બરાબર. બીજું એ સમજવું છે કે અહીંયા સામાન્ય રીતે આપણે અહીંયા બધાને ખબર જ છે કે દીકરી છે ને એ ગ્રેજ્યુએટ થવી જોઈએ, કારણ કે એને સારું પાત્ર મળી જાય, એ સેટલ થઈ જાય જીવનમાં. મોટાભાગે આવી રીતે ટ્રીટ કરાતું હોય છે અને ખાસ કરીને ગામડાઓમાં.
બરાબર.
ત્યાં શું સ્થિતિ, એક દીકરીને કઈ રીતે ટ્રીટ કરવામાં આવે છે, જેન્ડર બાયસનો જે પ્રોબ્લેમ આપણે ત્યાં છે એ કેવો છે, એના વિશે વાત.
જેન્ડર બાયસ તો જ્યાં લગીન મારો એક્સપિરિયન્સ છે ત્યાં લગીન મને એવું નથી લાગતું કે અહીંના કમ્પેરિઝનમાં એટલો બધો હોય.
હમ.
ત્યાં મેરેજ, એક છોકરી માટે મેરેજ જ એક અચીવમેન્ટ નથી.
બરાબર.
ત્યાં છોકરાઓને છોકરીઓને ઇક્વલી એમ કહેવા માંગે કે હા, તને જે ગમતું હોય તું કર, તને જે આગળ વધવું છે વધ, તને જે જોબ જોતી છે કે બિઝનેસ કરવો છે, એમાં કોઈ ભેદભાવ જ નથી. પણ અહીંયા જેમ તમે કીધું કે ભણાવવાનું બી એટલે જ કારણ કે એને લગ્નમાં સારું થાય.
હમ.
પછી તો લગ્ન થઈ ગયા પછી ભલે ને ડિગ્રી હોય, એને ઘરના કામ જ કરવાના છે, પછી આમ જ ઓઢીને જ બધું રહેવાનું છે કે ભલે ગમે એટલું આવડતું હોય, ઘરમાં એ બોલી બી ના શકે. એને એમ કહેતું એમ કે ભાઈ, તને નથી ખબર, રહેવા દે. તો જેટલું એ લેડીને જે આવડતું હતું એને ઘડીએ ઘડીએ કઈ કહીને કે ભાઈ, તને નહીં ખબર પડે, રહેવા દે, કારણ કે તું ફિમેલ છો એમ, એટલે તારે ઘરના મામલામાં નહીં બોલવાનું. એટલે એને જેટલું આવડતું હોય ને એ બી એને ભૂલાઈ જાય કે એ બી એને કોન્ફિડન્સ ના રહે કે મને આવડતું હતું.
બરાબર.
અને એવું મેં મારી આજુબાજુ ઘણા લોકોમાં જોયેલું છે એમ. અને એ બી ખાલી એક ફેમિલીમાંથી બી નથી આવતું, સોસાયટીમાંથી જ આવે છે અને સોસાયટીની વજહથી પાછું ફેમિલીમાં આવે એમ. એટલે એ વસ્તુ ચેન્જ કરવાની જરૂર છે.
અને આપણે ત્યાં શું છે, હજી મહિલાઓનું પાર્ટિસિપેશન સામાજિક રીતે, આર્થિક રીતે, નોકરીઓમાં, ફેક્ટરીઓમાં, દરેક રીતે હજી એટલું બધું નથી. હવે ત્યાં શું સ્થિતિ છે ને તે તમે ઘણી બધી જગ્યાએ લીડ પણ કરી, ટીમને લીડ કરી, તો એ બહુ મહત્વનું છે કે તમે આગળ આવો, બે ડગલા આગળ ચાલીને વધારે તમે જે તે ફિલ્ડમાં તમને ગમતા ફિલ્ડમાં આગળ વધી શકાય. એના સંદર્ભે થોડી વાત કરો, કારણ કે આ બહુ મહત્વનો મુદ્દો છે.
ના, તમારી વાત સાચી છે. કમ્પેરિઝન કરવા કરતાં મને પર્સનલી શું લાગે છે ખબર છે કે ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારથી છોકરીનો જન્મ થાય ને ત્યારથી જ માણસોના વિચારમાં આવી જાય કે આને આમ જ રાખવાનું છે, આ નહીં જ કરવાનું, એને શું કરી શકાય નો કે શું નહીં કરવાનું.
Do's and don'ts, do's and don'ts.
Exactly. અને ડૂઝ ઓછા હોય, ડોન્ટ્સ વધારે હોય, કે આ નહીં કરવાનું, ઓલું નહીં કરવાનું, આમ નહીં જોવાનું, આવા કપડાં નહીં પહેરવાના.
<laughs>
એટલે અહીંયા લેડીની મેન્ટાલિટી બચપનથી તમે એના મગજમાં એ બેસાડી દીધું છે, તો એને અગર એનામાં આવડત હોય ને તો બી એ પોતે એનું પોટેન્શિયલ રીચ ના કરી શકે. અને છતાં બી ઘણી છોકરીઓ એવી હોય છે ટેલેન્ટેડ છે, સ્કૂલમાં એના માર્ક્સ આવે છે, તો બી જેમ જેમ એની એજ વધતી જાય ને એમ એમ એને એના અવાજો બી, આજુબાજુના અવાજ બી એટલા મોટા થતા જાય કે તારે આ નહીં કરવાનું, તું આ ન કરી શકે, પોલિટિક્સમાં ન જા, તારા માટે સેફ નથી, રાતનું કામ ન કર, તારા માટે સેફ નથી. તો એ રીતે છે ને લાઈક ગર્લ્સને રિસ્ટ્રિક્ટ કરવામાં આવે અને ગર્લ અગર કેપેબલ હોય ને તો બી કંઈ કરી ન શકે, અને અગર એ કરી શકતી હોય ને અને કરવું બી હોય ને, એને મેલ્સ કરતાં 3 ગુણા વધારે ફાઇટ કરીને એ કરવું પડે, અને છતાંય એની પાસે એ એક્સપેક્ટ કરવામાં આવે કે સેમ લેવલે પરફોર્મ કરે, અને અગર ન કરે તો મેલ્સ તો એ ફિલ્ડમાં છે જ. એટલે તમે એને હર તરફથી તમે રોકે રાખો છો, છતાં બી ઘણી વિમેન એવી છે જે આગળ આવી છે.
બરાબર.
પણ એવું કરવાની જરૂર શું છે એમ? અગર આપણે લેડીઝ ને જેન્ટ્સ બે અગર ઇક્વલી તમે એને પ્રમોટ કરો છો તો ઓવરઓલ સોસાયટીનું જ સારું થશે, કે બેસ્ટ પરફોર્મિંગ મેમ્બર છે એ એવી પોઝિશનમાં આવશે તો એ સારું કામ કરશે, એમાં બધાનો ફાયદો છે એમ. પણ આ છે કે ના, હું બાયોલોજિકલી મેલ છું એટલે હું સુપિરિયર, પછી ઓલીને ભલે ગમે એટલું આવડતું હોય, કાંઈ એ જસ્ટ ફિમેલ છે એટલે નહીં, એમ મને અપ્રોપ્રિએટ નથી લાગતું એમ.
હમ હમ ના, બહુ સાચી સાચી વાત, સાચી વાત છે. અને આપણે ત્યાં આ બાયસ છે એ હજી ઓછો નથી થયો, ધીમે ધીમે ઘટે છે, પણ હજી ઘણું બધી વાર લાગશે. જે યુરોપ અને અમેરિકાના દેશોમાં, એટલે પશ્ચિમના દેશોમાં છે, એવી સ્થિતિ આપણે ત્યાં આવતા વાર લાગશે. પણ ઓવરઓલ તમે અહીંથી કોઈ સ્ટુડન્ટ ત્યાં જાય તો એને એજ્યુકેશનની દ્રષ્ટિએ અથવા તો કલ્ચરની દ્રષ્ટિએ શું તમે એડવાઇસ કરો?
એડવાઇસ તો ઉલટાનું મને એમ થાય કે એ લોકો અહીંયા જેટલા બંધાયેલા હોય ને કે ત્યાં જઈને એને એમ થાય કે ઓ, આમાં આમ બી કરી શકાય, આપણે આમ બી રહી શકાય. એટલે વસ્તુ એ છે કે તમે તમારી જાતને વધારે ઓળખી શકો, પણ એ બી ધ્યાન રાખવાનું કે અહીંયા છે ને તમને કલ્ચર લોકલી બધા માણસો તમને ટોયકે રાખતા હોય, એટલે તમે તમારી રીતે કંઈક કરી ન શકતા હોય. એનો મતલબ એમ કે અહીંયા તમને વધારે છૂટ મળી ગઈ, તો અહીંયા એટલી ફ્રીડમ મળે કે પછી તમારે ખબર હોવી જોઈએ કે તમારી પ્રાયોરિટી શું છે.
પૂરું ફ્રીડમ ન મળે. હા, જોખમ પણ હોય છે ફ્રીડમના.
પણ હા, એટલે પછી અલગ અલગ માણસ ઉપર ડિપેન્ડ કરે કે તમારી પ્રાયોરિટી શું છે, તમે અહીંયા કઈ રીઝનથી જાઓ છો. અને ઓપોર્ચ્યુનિટીઝ બી એટલી જ છે, બગડવાની બી કે તમારી લાઈફ સુધારવાની બી. તો તમારે વાઇઝલી ચૂઝ કરવાનું કે તમે અહીંયા શું કરવા માટે ગયા છો, એના માટે શું ઇમ્પોર્ટન્ટ છે. બેલેન્સ બનાવવાનું, જેમ ગીતામાં કહે છે, બેલેન્સ.
હાય હાય, વાહ રે વાહ, બહુ સરસ. રુચાબેન, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો. અને ખાસ કરીને દીકરી જ્યારે કોઈ ફિલ્ડમાં આગળ વધતી હોય તો કઈ રીતે આગળ વધવું જોઈએ અને એને જે ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ અથવા તો એણે સ્વીકારવી જોઈએ, ઝડપી લેવી જોઈએ, આ બહુ મહત્ત્વનો મુદ્દો છે કે મહિલાઓમાં લીડરશીપના ગુણ તો હું માનું છું ઇનટેક છે, અંદર છે જ, પણ એને એવું વાતાવરણ મળવું જોઈએ કે જેનાથી એ આગળ વધી શકે. પુરુષની બરોબરીનો આ સવાલ નથી, પણ એની શક્તિઓ પૂરેપૂરી ખીલે અને એની શક્યતાઓ જે એનામાં છે એને પૂરેપૂરો ચાન્સ મળે એ બહુ જરૂરી છે. આપણે રુચાબેન સાથે આવો સરસ મજાનો સંવાદ થયો. દર્શક મિત્રો, તમને કેટલીક ટિપ્સ પણ મળી હશે, ખાસ કરીને વિદેશ જવું હોય, વિદેશ જવાનો બહુ મોટો ટ્રેન્ડ છે, ત્યારે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ એની ટિપ્સ પણ મળી છે. રુચાબેન, તમે સ્ટુડિયોમાં આવ્યા, બહુ સરસ મજાની વાત કરી, ખૂબ ખૂબ આભાર.
Thank you so much મને ઇન્વાઇટ કરવા માટે, મને બી બહુ મજા આવી.
વાહ.
Thank you.